મિત્રો, આજના વિડીયોમાં હું તમને પાંડવ પુત્ર ભીમ, તેમના પુત્ર ઘટોત્કચ અને એમના પુત્ર બર્બરીક, જેને આપણે બળિયાદેવ તરીકે ઓળખીએ છીએ, તેમના મંદિર વિશે હું તમને જણાવીશ. લાંભા અમદાવાદ અને સમગ્ર ગુજરાતમાં ભગવાન બળિયાદેવને સમર્પિત બલિયાદેવ મંદિર અથવા બલિયા કાકા મંદિર અથવા લાંભા મંદિર માટે ખૂબ પ્રખ્યાત છે. તે 1996માં બનાવવામાં આવ્યું હતું અને તે નવા બલિયા કાકા તરીકે પણ પ્રખ્યાત છે. આખા વર્ષ દરમિયાન હજારો ભક્તો અને પ્રવાસીઓ પવિત્ર સ્થળની મુલાકાત લે છે, ખાસ કરીને રવિવાર અને તહેવારોના દિવસોમાં. ભગવાન બર્બરીક મહાભારત કાળ દરમિયાન અસાધારણ યોદ્ધા હતા. તેઓ ઘટોત્કચ અને મોરવીના પુત્ર અને ભગવાન શિવના મહાન ભક્ત હતા. ભગવાન શિવની તપસ્યા પછી તેમને અસ્ત્રદેવ પાસેથી ત્રણ તીર મળ્યા હતા. આ ત્રણ તીર કોઈ પણ યુદ્ધ જીતવા માટે સક્ષમ હતા. ભગવાન કૃષ્ણે તેમની ક્ષમતાને ઓળખી અને હંમેશા નબળા પક્ષને ટેકો આપવાની પ્રતિજ્ઞા લેતા મહાભારત શરૂ થાય તે પહેલાં તેમનું માથું માંગ્યું. કૃષ્ણે બર્બરીકને વરદાન આપ્યું કે કળિયુગમાં તેમની પૂજા તેમના પોતાના નામે કરવામાં આવશે. તેથી જ તેમને ખાટુશ્યામ તરીકે પૂજવામાં આવે છે અને ગુજરાતમાં તેમને ખાસ કરીને બળિયાદેવ તરીકે પૂજવામાં આવે છે.